નમસ્કાર મિત્રો, નવા રિચાર્જ પ્લાન આવી ગયા છે બે હજાર પચીસ માટે. આમાં જીઓના કેટલા પ્લાન છે, એરટેલના કયા પ્લાન આવ્યા છે નવા અને વીઆઈના કયા નવા પ્લાન આવ્યા છે, એ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું મિત્રો. તેમજ એક વર્ષની વેલિડિટીવાળા, ચોર્યાસી દિવસના પ્લાનવાળા, તો આ તમામે તમામ પ્લાન વિશે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને વિડીયોને આગળ શેર કરી દેજો અને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. મિત્રો, ટ્રાયના આદેશોને અનુસરીને ખાનગી ટેલિકોમ કંપનીઓએ વોઇસ અને એસએમએસ બેનિફિટ સાથે પ્લાન શરૂ કર્યા છે. જીઓ અને એરટેલે બબે પ્લાન લોન્ચ કર્યા છે, જ્યારે વીઆઈએ બસો ને સિત્તેર દિવસની વેલિડિટી સાથેનો પ્લાન લોન્ચ કર્યો છે. તો આ પ્લાન વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાયના આદેશને અનુસરીને ખાનગી કંપનીઓએ વોઇસ અને એસએમએસ પ્લાન લોન્ચ કર્યા છે. જ્યારે જીઓ અને એરટેલે તો બબ્બે આવા પ્લાન રજૂ કર્યા છે, ત્યારે વોડાફોન આઈડિયાએ એક પ્લાન રજૂ કર્યો છે. આ પ્લાનમાં વપરાશકર્તાઓએ ફક્ત કોલિંગ અને એસએમએસની સુવિધાઓ મળશે. ચાલો જાણીએ કે આ ખાનગી ટેલિકોમ કંપનીઓએ કયા કયા નવા પ્લાન પ્લાન લોન્ચ કર્યા છે. નોંધનીય છે કે જ્યારથી રિચાર્જ પ્લાન મોંઘા થયા છે ત્યારથી મોબાઈલ યુઝરમાં સસ્તા અને લાંબી વેલિડિટીવાળા પ્લાનની માંગ પણ વધી ગઈ છે. આ ઉપરાંત જે લોકો પાસે સાદો ફોન છે અને તેમને નેટ યુઝ નથી કરવાનું, તેમના માટે ટ્રાયના આદેશ બાદ ટેલિકોમ કંપનીઓએ નવા પ્લાન લોન્ચ કરી દીધા છે. તો ચલો જોઈએ આપણે આ પ્લાન વિશે વિગતવાર માહિતી. ટ્રાયના આદેશ પછી જીઓએ ચારસો ને અઠ્ઠાવન રૂપિયા અને ઓગણીસો ને અઠ્ઠાવન રૂપિયાના આ બે પ્લાન લોન્ચ કર્યા છે, જેમાં ચારસો અઠ્ઠાવન રૂપિયાના પ્લાનની વેલિડિટી ચોર્યાસી દિવસની છે. આમાં તમને મફત કોલિંગ અને કુલ એક હજાર એસએમએસ મળશે. તે જ સમયે જીઓએ એક વર્ષની માન્યતા સાથે ઓગણીસો અઠ્ઠાવન રૂપિયાવાળો પ્લાન પણ લોન્ચ કર્યો છે. કુલ છત્રીસો એસએમએસ અને મફત કોલિંગ મળશે તમને આમાં. એટલે મિત્રો, વાત કરવામાં આવે તો આ જે ચારસો ને અઠ્ઠાવન રૂપિયાનો પ્લાન છે એ તમારે ચોર્યાસી દિવસની વેલિડિટીવાળો પ્લાન રહેશે. આમાં મફત કોલ થશે અને કુલ એ એક હજાર એસએમએસ તમને મળશે આમાં. પરંતુ આમાં ફ્રી નેટ નહીં મળે, એટલે કે તમને ડેટા નહીં મળે નેટ યુઝ કરવા માટે. જે લોકો નેટ યુઝ કરે છે તેમના માટે નથી આ પ્લાન. ચારસો અઠ્ઠાવન રૂપિયાનો પ્લાન છે, એમાં સો એક હજાર એસએમએસ મળશે અને ચોર્યાસી દિવસની વેલિડિટીવાળો આ પ્લાન છે. કોલિંગ અને એસએમએસ ફ્રી, આમાં નેટ નથી. તેમજ ઓગણીસો ને અઠ્ઠાવનવાળો પ્લાન છે એ આખા વર્ષ માટેનો છે, એટલે કે ત્રણસો ને દિવસવાળો છે, જેમાં તમને છત્રીસો એસએમએસ મળશે અને ફક્ત કોલિંગ જ મળશે, એટલે કે ફક્ત તમે કોલ કરી શકશો ને એસએમએસ કરી શકશો. તો આ જે સાદા મોબાઈલ યુઝ કરતા હોય એમના માટે જે માંગ હતી એને એના માટે આ જીઓએ આ બે પ્લાન લોન્ચ કર્યા છે. તેમજ આગળ જોઈએ Vi અને એરટેલના પ્લાન કેવા છે. અહીંયા વાત કરવામાં આવે Vi એટલે કે વોડાફોન અને આઈડિયા, તો આ Vi એ બસો સિત્તેર દિવસની માન્યતા સાથેનો પ્લાન લોન્ચ કર્યો છે, જે ચૌદસો ને સાઠ રૂપિયાવાળો પ્લાન છે અને આ અનલિમિટેડ કોલિંગ અને સો એસએમએસ આપે છે. આ મર્યાદા પૂર્ણ થયા પછી પ્રતિ એસએમએસ એક રૂપિયાનો ચાર્જ વસૂલ કરવામાં આવે છે. એટલે કે આ પ્લાન છે ચૌદસો સાઠ રૂપિયાવાળો, બસો ને સિત્તેર દિવસની વેલિડિટીવાળો પ્લાન છે. તમને આમાં દિવસના સો એસએમએસ આપે છે અને અનલિમિટેડ કોલિંગ આપે છે. તેમજ જ્યારે તમારું આ રિચાર્જ પૂરું થઈ જાય ત્યારે તમારે પ્રતિ એસએમએસ એક રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવે છે. એટલે કે બસો બસો ને સિત્તેર દિવસની માન્યતાવાળો ચૌદસો સાહીઠનો પ્લાન આ સાદા મોબાઈલ યુઝર માટે વીઆઈએ લોન્ચ કર્યો છે. તેમજ આગળ જોઈએ એરટેલનો પ્લાન, તો એરટેલે પણ બે પ્લાન લોન્ચ કરી દીધા છે. જીઓની જેમ એરટેલે પણ બે વોઇસ ઓનલી પ્લાન લોન્ચ કર્યા છે. કંપનીએ ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે પાંચસો ને નવ રૂપિયાનો પ્લાન લોન્ચ કર્યો છે. આમાં તમને કોલિંગની સાથે સાથે નવસો એસએમએસ પણ મળે છે. અને બીજો એક પ્લાન છે એ એક વર્ષની વેલિડિટી સાથે આવે છે, જેમાં તમને અનલિમિટેડ કોલિંગ અને ત્રણ હજાર એસએમએસ મળી રહેશે, જેની કિંમત છે ઓગણીસો નવ્વાણું રૂપિયા. તો આ એરટેલના બે પ્લાન છે, ચોર્યાસી દિવસની વેલિડિટીવાળો પણ છે પાંચસો નવ રૂપિયાનો અને ઓગણીસો ને નવ્વાણું રૂપિયાની વેલિડિટીવાળો છે એ એક વર્ષનો પ્લાન છે, એટલે કે ત્રણસો ને પાંસઠ દિવસવાળો. ચોર્યાસી દિવસની વેલિડિટીવાળો પ્લાન પાંચસો નવ રૂપિયાનો છે, એમાં તમને નવસો એસએમએસ મળે છે અને કોલ મફત મળે છે. ઓગણીસો નવ્વાણું રૂપિયાની વેલિડિટીવાળો છે, એમાં તમને ત્રણસો એસએમએસ મળે છે અને અનલિમિટેડ કોલ મળે છે એક વર્ષ માટે. તો આ હતા નવા પ્લાન, જે ટ્રાઈના નવા નિયમો મુજબ નવા પ્લાન જે આ ટેલિકોમ કંપનીઓએ લાવી દીધા છે. અને મિત્રો, ખાસ વાત કે આ જે પ્લાન છે સાદા ફોન યુઝર માટે છે, એટલે કે જે નેટનો યુઝ કરે છે, ઇન્ટરનેટ વાપરે છે એમના માટે નથી. આમાં ઇન્ટરનેટ બિલકુલ આપવામાં આવતું નથી, આમાં ફક્ત કોલ અને એસએમએસ વાળા જ પ્લાન છે. તો મિત્રો, આમાંથી તમને કયો પ્લાન ગમ્યો અને કયો પ્લાન સારો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ગયા મહિને ટ્રાઈએ ટેલિકોમ કંપનીઓને ફક્ત વોઇસ ઓનલી પ્લાન રજૂ કરવાનો આદેશ આપ્યો હતો. કંપનીઓએ એક મહિનાનો સમય આપતી વખતે ટ્રાઈએ કહ્યું હતું કે કંપનીઓએ એમના હાલના રિચાર્જ પ્લાનની સાથે એવા પ્લાન પણ લાવવા પડશે જેમાં વોઇસ કોલિંગ અને એસએમએસના ફાયદા હોય. જેમને ડેટાની જરૂર નથી તેમના માટે આવા પ્લાન જરૂરી હોય છે. તો આ પ્લાન આવી ગયા છે ફાઇનલી.
અને મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને આગળ શેર કરી દેજો. ચલો, હવે મળીએ કોઈ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.